ના, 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 અમે સાંભળીશું, હાલો. અમે સાંભળીશું.
જો ભાઈ, આપણો જીવ બહુ દુઃખ પામે છે. દુઃખ એટલે દુઃખ તો ભોગવીને આવ્યા જ છે. કયા દુઃખ? તો દુઃખ અને મહાદુઃખ ભોગવીને આ જીવડો આવ્યો. દુઃખ એટલે સંસારમાં આવે છે એ દુઃખ છે, ખાલી દુઃખ. અને મહાદુઃખ એટલે જન્મ લેવો અને પાછું મરવું. જન્મ લેવો હેલું નથી અને મરવું હેલું નથી. જન્મ લેવો એટલે માતાના ઉદરમાં ઊંધા માથે રહેવું પડે. એક બે દિવસ નહીં, 9-9 મહિના સુધી. માનું મેલું પાણી, ગંદુ પાણી આપણી આંખોમાં, કાનમાં, મુખમાં જાતું. શ્વાસ નહોતા લઈ શકતા. મસ્તક પાણીમાં ડુબાડેલું હતું, શ્વાસ નહોતા લઈ શકતા. ત્યારે આપણે પરમાત્માને વિનંતી કરતા, હે પરમાત્મા, હે કુદરત, હે રામજી, મને આ દુઃખમાંથી એકવાર છોડ, હું 24 કલાક રામ રામ લઈશ. 24 કલાકનું આજ આપણે કહીને આવ્યા છે, પણ આજ આપણી પાસે સમય નથી, ટાઈમ નથી. કોઈને કંઈક બેહો 2 મિનિટ તો શું કે અમારી પાસે ટાઈમ નથી, સમય નથી. પણ મનુષ્ય દેહ શું કામ મળ્યો આપણને? कहाँ से आया, कहाँ जाएगा, खोज करो अगले घर की। સદગુરુ મિલે તો શાન બતાવે, ખોલ દેવે અંતર. જ્યારે આપણને ભવતારી સદગુરુ મળશે ને, ત્યારે સમજણ આવે કે હું કોણ છું. હું એટલે આપણું આ શરીર નથી, હું એટલે આપણો જીવ તો ક્યાંથી આવ્યો? એકે વાર મનુષ્ય દેહ નહોતો મળ્યો ત્યારે આ જીવ ક્યાં હતો? અને હજી પણ આ શરીર છોડીને જીવ જાય છે તો ક્યાં જાય છે?
ક્યાં જાય છે?
એની આપણે ખબર હોવી જોઈએ કે નહીં? અત્યારે નથી, પણ સદગુરુ મળે તો એની સમજણ આવે કે આ જીવ ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો. આપણો જીવ બહુ દુઃખ ભોગવે છે. અરે, જન્મવાના દુઃખ, મરવાના દુઃખ, ગટપણના દુઃખ, ગર્ભના દુઃખ, 84ના દુઃખ, નરકના દુઃખ, જમનો માર, બધાય દુઃખ આપણો જીવ ભોગવે છે, બહુ ભોગવે છે, બહુ દુઃખ પામે છે. અરે, આ બધાય દુઃખમાંથી મુક્ત થવું છે તો એનો ઈલાજ એક જ, રામ નામ લઈ લો.
રામ.
રામ નામ લ્યો અને ભાગ્ય જગાવી લ્યો. આજે એવો અવસર મોકો મળ્યો છે, વારંવાર આ મનુષ્ય દેહ નહીં મળે. દેવ કરતા દુર્લભ માનવ દેહ. દેવતા મનુષ્ય દેહની ચાહના રાખે. બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ, 33 કરોડ દેવતાના રાજા ઇન્દ્ર મનુષ્ય દેહ માંગે. ઓહો પ્રભુ માનવ તન દીજે ભરતખંડ કે માય, કેવલ ભક્તિ કરું સંત સેવા, ઓર કૈરા કછું નહીં. કોણ કહે છે? ઇન્દ્ર બોલે છે કે હે પરમાત્મા, મને મનુષ્ય દેહ આપો ને તો ભારતમાં આપો. હું કેવલ રામ નામની ભક્તિ કરીશ, રામ નામી સંતોની સેવા કરીશ. કોણ બોલે છે? ઇન્દ્ર. અને જે જગ્યાએ ઇન્દ્ર મનુષ્ય દેહ માંગે છે, એ જગ્યાએ મનુષ્ય દેહ આપને મળી ગયો ભારતમાં જ. ભારતમાં જ મળ્યો કે નહીં આપણે મનુષ્ય દેહ? ભારતમાં મળ્યો. અને આપણે શું કરવા લાગ્યા? મારા દીકરા, મારા મકાન, મારું કુટુંબ, મારું પરિવાર.
મારું, મારું.
અરે, મારું મારું કહીને મેળવું તારું નથી તલભાર. આપણું તલભાર નથી, રતી ભાર નથી, કારણ કે આપણા જીવની હારે કાંઈ નહીં હાલે એટલે આપણું નથી. પરમાત્માએ આવો મનુષ્ય દેહ દીધો, આંખની જગ્યાએ આંખું બનાવી, કાનની જગ્યાએ કાન, મુખની જગ્યાએ મુખ, હાથની જગ્યાએ હાથ, પગની જગ્યાએ પગ. સુંદર મનુષ્ય દેહ દીધો કે નહીં? જો આંખની જગ્યાએ કાન આપી દીધા હોત અને કાનની જગ્યાએ આંખું આપી હોત તો પરમાત્માનું આપણે શું ખરાબ કરીએ? અરે, હારી બુદ્ધિ આપી ત્યારે આપણે અહીંયા આવી હગી છીએ અને બધું કામકાજ કરી હગી છીએ. હારી બુદ્ધિ છે એટલે કે નહીં?
બુદ્ધિ નો આપ્યું હોત તો? પરમાત્માએ બુદ્ધિ નો આપ્યો તો ક્યાં હોત? ગાંડા હોત.
હા, ગાંડા.
અરે રોડ ઉપર હોત, છે અમુક ગાંડા રોડ ઉપર.
હા હા
એને માવતર છે, પરિવાર છે, પણ બુદ્ધિ નથી.
બુદ્ધિ નથી.
એવી હારી બુદ્ધિ લઈને પરમાત્માએ આપને મોકલા છે. હારી બુદ્ધિ એ માટે આપી છે કે પરમાત્મા રામજીની ભક્તિ કરવા માટે આવો મનુષ્ય દેહ દીધો. સુંદર શોભ્યો મનુષ્ય દેહ દીધો ને. અરે આ જીવને શ્વાસ તણી સગાઈ ઘરમાં ઘડી નો રાખે ભાઈ. આમાં શ્વાસ છે ને ત્યાં લગી જ આપણા મકાનમાં રહેવા દઈશ. આપણે ભલે 5 લાખનો બંગલો બનાવ્યો, 5 કરોડનું મકાન બનાવ્યું, એમાં આમાં શ્વાસ છે ત્યાં લગી જ રહેવાનું.
ઘડી કઈ
શ્વાસ પૂરા થાય એટલે કોઈ આપણું અહીં હગું બધાના મુખમાં એક જ વાત છે, હટ કાઢો, એકદમ કાઢો.
નથી.
રાખવા તો હોય પણ આપણું શરીર કાંઈ કામનું મર્યા પછી શ્વાસ ખૂટ્યા પછી આપણું શરીર કાંઈ કામનું આવે.
નથી. ઉપયોગ પતી ગયો ને? ઉપયોગ પતી ગયો.
એટલે રામ નામ લઈ લ્યો અને ભાગ્ય જગાઈ લ્યો. આજ અમે આટલો સમય કાઢીને તમારા હાટું થઈને આવ્યા, તમારા જીવની દયાથી અમે આવ્યા છે કે આ એક પણ જીવ અહીંયા.